ભાવનગરના ડુંગળી ખેડૂતોને એક એપ્રિલથી એકત્રીસ મે બે હજાર પચીસ દરમિયાન એપીએમસીમાં વેચાણ કરેલ ડુંગળી માટે બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સહાય મળશે. મહત્તમ બસો પચાસ ક્વિન્ટલ સુધી પચાસ હજાર રૂપિયાની સહાય આપવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. આ યોજનાનો લાભ લેવા ખેડૂતોએ એક જુલાઈથી પંદર જુલાઈ સુધી આઈ ખેડૂત બે દશાંશ શૂન્ય પોર્ટલ પર અરજી કરવાની રહેશે. અરજીની પ્રિન્ટ સાથે સાત ભાગ્યા બાર, આઠ અ, એપીએમસીના પુરાવા, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ એકત્રીસ જુલાઈ સુધી નાયબ બાગાયત નિયામકની કચેરી, ભાવનગર ખાતે જમા કરાવવાની રહેશે. સુરતમાં અલથાણ ખાતે રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન બનશે. સો કિલો વોટનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સુરતની યશકલગીમાં નવું નજરાણું ઉમેરશે. સુરત મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા ગીઝના સહયોગથી બનેલા આ પ્રોજેક્ટમાં ગ્રીન ચાર્જિંગ સુવિધા મળશે. Twenty four solar power, WiFi અને લાઇટિંગ સાથે second life battery storage system ઉપલબ્ધ થશે. છોટાઉદેપુરના જલોદા ગામમાં દીપડાએ ઘરમાં ઘૂસીને ચાર વર્ષના બાળક ક્રિશ રાઠવા પર હુમલો કર્યો. ઘટનાથી ગામમાં ભયનો માહોલ છવાયો, કારણ કે મકાનમાં દરવાજા ન હતા. બાળકની ચીસો સાંભળી ગામલોકો દોડી આવ્યા, જેના ઘોંઘાટથી દીપડો જંગલ તરફ ભાગી ગયો. ગંભીર ઈજાઓ સાથે ક્રિશને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા છોટાઉદેપુરની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો.